આજે આપણે એક મીંઢળ બંધો યુવાન મોતને ભેટ્યો તેની વાત સાંભળીશું. સોરઠની ધરતી માથે સાવરકુંડલાથી ત્રણ ગાંવ છેટે પંખીના માળા જેવું કરજાળા નામનું ગામ. ગામમાં હમીરસિંહ રાજપૂતની ડેલી રાજપૂતોની ખાનદાનીના ગુણગાન ગાતી ઊભી છે. અમીરસિંહને પાંચ સાતીની પાડાના કાંધ જેવી લાલ લીટીની જમીન, ઢાળિયામાં રોજડી ઘોડી અને ગામના માણસો ખૂટે નહીં. ડાયરો જામે અને આજુબાજુના પંથકમાં હમીરસિંહનો દાખલો દેવાતો. હમીરસિંહની એકની એક દીકરી છે અને તેના લગ્ન લેવાય છે. બધી તૈયારી થવા માંડી અને લગ્નને ત્રણ વરસ બાકી છે. ડેલીએ પીપરના તોરણ બંધાણા, ઢોલ વાગે છે, શરણાઈના સૂરો વાતાવરણમાં મધુર્ય રેલવે છે અને ખારેકો વહેંચાય છે, મધુર લગ્ન ગીત ગવાય છે. અને બરોબર ત્રીજે દિવસે સંધ્યા ટાણે મેરજીની જાન કરજાળા આવી પહોંચી અને જાનના સામૈયા થયા. બીજા દિવસે સવારના સારા મુહૂર્તમાં મેરજી માંડવા વચ્ચે બેઠા. ત્યાં તો થોડીવાર પછી ગોરે કહ્યું, કન્યા પધરાવો સાવધાન. અને વાજતે ગાજતે ઉલ્લાસભર્યા વાતાવરણમાં લગ્ન વિધિ ચાલી રહી છે. ચોકમાં ડેલી બહાર સ્ત્રીઓએ ઢોલના તાલે ચલતીને હિંચ પર ગરબાની જમાવટ કરી છે અને રાસની રંગતમાં સૌ મસ્તાન હતા. ત્યાં તળાવની પાળે ધીરજાંગ ધીરજાંગ કરતો બૂંબિયો વાગ્યો અને સૌના હૈયા ફફડી ઉઠ્યા. રમણીઓના રાસ પણ બંધ થયા અને માંડવા નીચે હથેવાળામાં બેઠેલા મેરજીએ મ્યાનમાંથી તલવાર ખેંચી અને ઊભા થયા. ફૂલકુંવરબાને ધ્રાસકો પડ્યો. એક ગોવાળે સમાચાર આપ્યા કે કરજાળાની ગાયો બાબરિયાઓએ આતરી છે અને ગામમાં દેકારો થયો. માંડવે બેઠેલા સૌ કહેવા લાગ્યા, ભારે કરી, ગાયો વાળી જાય તો ગામનું નાક વઢાય. ત્યારે મેરજીથી રેવાયું નહીં અને રાજપૂતો હજી ધરતી પર જીવે છે, ગાયો વાળીને અબઘડી પાછો આવું આમ કહ્યું મેરજીએ. તો કહે, હા હા મેરજી, આ ટાણું નથી, હાથેથી હજી મીંઢોળ છૂટ્યા નથી અને ધીંગાણા કરવા માટે તો ઘણાય દાડા છે. ગલઢેરો બોલ્યા, મીઢોળ બંધાને એક મીંઢોળ બંધાને બીક વધારે હોય છે, રહેવા દે.
મેરજીને ડાપણની વાતો ન ગમી અને ડોકેથી વરમાળા તોડીને ઘા કર્યો. ઉઘાડી તલવાર લઈને ઉગમણી દિશા ભણી હાલી નીકળે છે. માર્ગમાં વાવડ મળ્યા કે બાબરિયા ગાયો વાળીને સુરજળ વડકોર ભાગ્યા છે. મેરજી એ તરફ પ્રયાણ કર્યું. ત્રાડ પાડી કે માટી થાજો બાબરિયા, ઈ ગાયું કાંઈ તમારા બાપની નથી. અને સૂરજવડ આગળ બાબરિયાઓ પર અંધારી રાતમાં જેમ વીજળી ત્રાટકે એમ મેરજી મરણિયો બનીને ત્રાટક્યો હો. એકલે હાથે દસ પંદર બાબરિયાના ઘા ખાળતો જાય છે અને લાગ જોઈને એક એકને આટતો જાય છે. એક મરણિયો સૌને ભારી પડે છે અને મેરજીની લોહી તરસી તલવારે બાબરિયાઓને વેતરી નાખ્યા. એવા ટાણે એક જણે કુંડલિયાળી લાકડી ફેરવીને મેરજીના માથામાં ઝીકી. તમ્મર ખાઈને મેરજી ધરતી પર પડ્યા અને બાબરિયા ગાયો લઈને ભાગ્યા. ક્ષણવારમાં મેરજી બેઠા થયા અને દુશ્મનોને ઠાર કરવા દોટ મૂકી. ભાગતા બાબરિયાનું ઢીમ ઢાળી દીધું. એક જણે મેરજીની નજર ચૂકવીને માથે બરછીનો ઘા કર્યો. બરછીનું ફળું મેરજીના માથામાં વેત ઊંડું ઉતરી ગયું અને ઘવાયેલા મેરજીએ પડતા પડતા એના મોતને માર્ગે મોકલી દીધો. ત્યાં તો ગામમાંથી લોકોની વહાર ચડી અને બાબરિયા ગાયો મૂકીને જીવ બચાવવા ઘોડા દોડાવીને ભાગી છૂટ્યા. ધીંગાણામાં મેરજી કામ આવ્યા અને ગામની આબરૂ રહી ગઈ, પણ આબરૂનો રાખણહાર ચાલી નીકળ્યો. એ શૂરવીરના શબને ગામમાં લાવવામાં આવે છે અને ગામના પાદરમાં ચિતા ખડકાઈ અને લગ્નનો પોશાક ધારણ કરેલા ફૂલકુંવરબાએ તિલક કર્યું અને વાળ છૂટા મૂક્યા. વડીલોને પ્રણામ કરી અને સખીઓ પાસે ભૂલચૂકની માફી માંગી. આ લોકમાં સૌને રડતા મૂકીને જન્મ જન્મના સાથી એવા મીઢોળ બંધા મેરજીને પરલોકમાં મળવા સતી થઈને સ્વર્ગને માર્ગે સચર્યા. જાતના જુહારા, વળતાના વળામણા અને વાજા બીજી વાર મળશો તો મળશું, મળાશે તો મળશું. આ વાતને દેહ પર કંડારીને કરજાળા ગામને પાદર સતીમાનો અને મેરજીનો પાળિયો ઊભો છે. સતીમાનો પાળિયો ગામથી દૂર સુરજવડ જ્યાં ધીંગાણું થયું હતું અને ત્યાં છે પાળિયો. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.